મારું નામ આકાશ ભીમાણી છે. હું જોડિયા બાદનપરથી જામનગર જિલ્લામાં રહું છું અને મારા મમ્મીને વિચારવાયુનો પ્રોબ્લેમ હતો, જેથી કરીને આપણે 1.5 વર્ષ પહેલાં ડૉક્ટર નચિકેત સાહેબ મહેતાની આ બતાવેલું જ હતું અને 2 દીમાં એને રિઝલ્ટ પણ મળેલું હતું એમ. તે પછી અમારી ભૂલને કારણે થોડી ઘણી તકલીફો, દવા ન પીવાના કારણે એવી બધી તકલીફો થઈ, જેથી કરીને 2 વર્ષ પછી પાછા અમે અહીંયા 2 દી પહેલાં દાખલ થયા હતા અને હવે કમ્પ્લીટ અત્યારે હાવ જેવું પહેલાં હતું એવું જ કમ્પ્લીટ થઈ ગયું છે.
અત્યારે શું શું પાછી તકલીફ થઈ?
એ જ જે હતી વિચારવાની તકલીફ, ભૂખ ન આવે, ભૂખ ન લાગે, નીંદર ન આવે, એ જ તકલીફ. બાકી અત્યારે 2 દિવસ ત્યાં દાખલ છે તો બધું ખાઈ લે છે, નીંદર કરી લે છે.
શું શું થતું હતું તમને એ કહો.
માથું દુખતું, ઊંઘ ન આવતું, માથું ભારે રહેતું, જમવાનું ન ભાવે, ઉબકા થાય, આળસ રહે, શરીરમાં સુસ્તી રહે એકદમ.
હમ. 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 આવું કેટલા સમયથી થતું હતું પાછું?
હા, દોઢ મહિનો થયો.
1.5 મહિનાથી.
હા, દોઢ મહિનો થયો.
અત્યારે આપણે અહીંયા કેટલા દિવસ દાખલ રાખ્યા?
હા, 2 દિવસ.
આમાં કોઈ ટ્રીટમેન્ટમાં સાઈડ ઇફેક્ટ આવી હોય, રિએક્શન આવી હોય?
ના, કોઈ વસ્તુ નહીં.
એવું કશું જ નહીં?
નહીં.
આપણે શું શું સારવાર આપી એમની એ જણાવો 2 દિવસમાં.
2 દિવસમાં 2 બાટલા ચડાવ્યા અને દર કલાકે કલાકે એના જે ડોઝિસ હોય એ પ્રમાણે એના ઇન્જેક્શન આવતા હતા. બાકી કોઈ જાતની ઇફેક્ટિવ કે એને રિએક્શન આવે એવી કંઈ તકલીફ થઈ નથી.
તકલીફ થઈ નથી.
આપણે કોઈ અહીંયા બિનજરૂરી ખોટા રિપોર્ટ કરાવ્યા કે એ ખોટો ખર્ચો તમને કરાવ્યો, એવું કશું નથી ને?
ના, બિનજરૂરીના ખોટા રિપોર્ટ નથી કરાવ્યા. ના ના, નથી.
સ્ટાફ ટાઈમસર આવી જાય છે સારવાર માટે?
હા, સ્ટાફ તો હા, દર કલાકે એનું ઇન્જેક્શન હોય એ આવી જાય છે.
તમે હતા અહીંયા હાજર?
ને હું તો કાલે જ આવ્યો.
એ કાલે જ આવ્યા છે, મારા પપ્પા છે.
કાલે જ આવ્યા હતા. તમને કેમ લાગે છે રિઝલ્ટ?
મને તો સારું, અહીંયા વિશ્વાસ જ હતો મને. આની પહેલાં આવ્યો ને મેં કીધું હવે આપણે અહીંયા સાહેબ પાસે જાય, બીજે ક્યાંય જવું નથી કીધું.
આની પહેલાં એ હતા ભેગા.
અને એટલી ખાતરી જ મેં કીધું એ તમે સાંજે જ પહોંચશો એટલે સવારે એ તમારે કમ્પ્લેટ રેડી જ હોય.
હા,
એને એટલો વિશ્વાસ હતો કે હવે હું જ જવું.
સ્ટાફનો સ્વભાવ ને કામકાજ ને બધું સરસ ને?
ના, બધું સારું સારું, બધું સારું,
સરસ સરસ, ટાઈમો ટાઈમ બધું.
બધું ટાઈમે ડોઝ લેવા
હા,
બધું બધું બધું.
ટ્રીટમેન્ટ માટે?
ના, ટ્રીટમેન્ટ સારી.
સિસ્ટરે બોલાવીને કાઉન્સેલિંગ ને બધું કર્યું?
કર્યું, હા કર્યું.
હા, કર્યું.
એમાં બધું બરાબર સમજાવ્યું બધું?
હા, કાઉન્સિલિંગ કાલે કર્યું હતું, આજે કર્યું.
હા.
બધી વ્યવસ્થિત વસ્તુ સમજી ગયા બધી કાઉન્સેલિંગમાં?
હા, સમજી ગયા બધું સરસ. હા.
હમ.
હા.
બીજું કંઈ છેલ્લે કહેવું હોય તો બોલો, બીજા દર્દીઓને અહીંયા આવવું હોય તો.
અમને ડૉક્ટર નચિકેત મહેતાની સારવારમાં ખૂબ જ વિશ્વાસ છે અને અમને ખૂબ મજા આવી, એટલે અમે ફરીવાર પણ અહીં જ બતાવવા આવવાના છે. અને 1 મહિના પછી પાછું બતાવવાનું છે. સાહેબ એમ કહે કે 2 મહિના પછી બતાવવાનું, તો ફરજિયાત આવવું.
અમે તો બીજાને ભલામણ કરી સાહેબ કે આવું હોય તકલીફ તો તમે તમારે અહીંયા જ જાજો એમ, એવો વિશ્વાસ અમને.
તમને સંતોષ ને બસ.
હા, સ્વભાવમાં બધી રીતે અમને સંતોષ, બધી રીતે.
હા, સંતોષ અમને.